નમસ્કાર મિત્રો, અત્યારે આપણે હળવદ તાલુકાના દિઘડિયા ગામે છીએ ને અહીંયા દિઘડિયા ગામેથી સરા આપણે જઈએ તો વચ્ચે જે બ્રાહ્મણી નદીનો જે પુલ છે એ પુલ ક્રોસ કરવો પડે. અત્યારે બ્રાહ્મણી નદી આવી ગઈ છે, બે કાંઠે છે, એટલે અહીંયાથી જે હળવદથી કોઈને સરા જવું હોય તો દિઘડિયા પાસે રોકાઈ જવું પડે અને જો સરાથી કોઈને હળવદ આવવું હોય તો જે આ નદી છે એના હામા કાંઠે રોકાઈ જવું પડે. તેની સાથે મિત્રો, આમ તો અમે આ પત્રકારિત્વ ક્ષેત્રે 2013થી 14થી જોડાયેલા છીએ, ત્યારથી અમે તો સાંભળી જ છીએ, પણ હવે થોડુંક ગામવાળા પાસે પણ સાંભળવું છે કે દર વખતની કોઈ પણ તાલુકા જિલ્લા પંચાયતની, ધારાસભ્યની કે પછી સંસદની ચૂંટણી આવે એટલે દરેક પક્ષના જે આગેવાનો છે એ આગેવાનો અહીં પ્રચારમાં આવતા હોય છે અને પ્રચારમાં આવ્યા પછી એવું કહેતા હોય છે કે આ વખતે બધા ભેગા હાલજો, આવતી ચૂંટણીમાં તમારે અહીં જે છે એ અમે પુલ બનાવી દઈશું. પરંતુ આવા લોલીપોપ જે છે કદાચ 2-2.5 દાયકાથી જે છે એ આપવામાં આવે છે, પરંતુ ક્યારેય પુલ બનાવવામાં આવ્યો નથી. જ્યારે વરસાદ આવે, નદી આવી જાય, અહીં જે આ બેઠું પુલિયો છે એ તૂટી જાય એટલે ત્યાં પાણાને નાખીને વળી પાછો રિપેરિંગ કરી નાખે ને વળી પાછી પરિસ્થિતિ જે ચોમાસામાં થાય એને જ પરિસ્થિતિ દર ચોમાસામાં ઊભી થતી હોય છે. અત્યારે પણ આવી પરિસ્થિતિ છે. કાલનો જે છે મિત્રો, એ અહીંથી કોઈને સરા જવું હોય તો નથી જઈ શકતા, સરાથી કોઈને હળવદ આવવું હોય તો નથી આવી શકતા. આવી પરિસ્થિતિ જે છે મિત્રો એ થઈ ગઈ છે. આપણી સાથે દિઘડિયા ગામના જ છે. શું તમારું નામ?
કિરીટસિંહ.
કિરીટસિંહ, હમણાં આપણે વાત થઈ ને કદાચ તમે આ છોકરા જેવડા હશો ત્યારથી સાંભળતા હશો કે ભાઈ અમારે ભેગા હાલો પુલ બનાવી નાખશું, પણ બનાવતા કેમ નથી?
જ્યારે ચૂંટણી આવે ત્યારે એમ કહે કે ભાઈ આ વખતે અમે આવીશું એટલે પુલ ઊંચો બનાવી દઈશું, પણ પછી ચૂંટણી હોય જાય પછી કોઈ ડોકાતું નથી. કારણ કે આ અત્યારે પરિસ્થિતિ એવી છે કે 2 દિવસથી અહીં જીબીનો સાપે પડ્યો છે, સામે કાંઠે બંધ છે, છતાંય કોઈ જવાય એવું છે નહીં. કારણ કે
આપણે બરોબર જીઈબીના 4 ડિવિઝન, હળવદ શહેર, ગ્રામ્ય, ચરાડવા અને સરા, એ પણ આપણે હળવદમાં જ આવ્યા.
હળવદમાં પણ સરાના જીબીમાં અત્યારે નાળદરી જવું હોય તમારે અહીંયાથી ફોન આવ્યા કે બોલ પડી ગયા છે કે જીબી વાળા, પણ અત્યારે જીબી હેલિકોપ્ટર લઈને જાય તો જવાય એવું છે, બાકી ક્યાંય સરાની અંદર જવાય એવું છે નહીં.
એટલે આ જે હળવદથી સરાને સરાથી હળવદને આ રોડ તો જે આ રોડને જે જોડતો આર્યો એ રસ્તો છે, તો એમાં કેટલાક લોકોને એટલે કે કેટલાક ગામના લોકો પ્રભાવિત છે કે આ રસ્તો બંધ છે એના કારણે?
આ રસ્તો પ્રભાવિત એટલે સરા આખું જ, સરાની આજુબાજુના ગામડામાં બધાને હળવદ મેન, માનો કે દવાખાને જવું હોય તો હળવદ નજીક પડે.
બરોબર.
અત્યારે માનો કે અહીંયા હાથ ભાંગી ગયો, પગ ભાંગી ગયો હોય તો અત્યારે એને ઘરે જ બેસી રહેવું પડે, કારણ કે જેટલા અહીંયા ડૉક્ટર છે એ પણ અપડાઉન કરે છે, અપડાઉન કરે છે એટલે એ ન આવી શકે કે જીબી વાળા માનો કે અત્યારે બોલાવે છે અહીંયા, અત્યારે સાહેબ બધા અહીંયા જ બેઠા છે દિઘડિયા, બરાબર?
હા, બરોબર. હા હા,
તો દિઘડિયા બેઠા છે અત્યારે, અહીંયા ફોન આવે છે કે અહીંયા આવો, જઈ શકાતું નથી, કારણ કે જવું હોય તો સુરેન્દ્રનગર ઉપર થઈને જવું પડે.
તો આવી ટૂંકમાં વર્ષોથી કહેવામાં આવે છે કે આ પુલ બનાવી દઈશું, બનાવી દઈશું, પરંતુ બનાવતા નથી ને એના કારણે દર વર્ષની જેમ આ વર્ષે પણ જે કંઈ આ સમસ્યા છે એનો સામનો ગામ લોકોને કરવો પડે.
સમસ્યા છે, કરવો પડે, કારણ કે દર વખતે આ લગભગ મારા અત્યારે 49 વર્ષ થયા, પણ હું 5 વર્ષનો હતો ને તે દિવસથી આ છે.
ઓકે, એટલે ટૂંકમાં વર્ષોની આ જે સમસ્યા છે એનો સમસ્યાનો કોઈ અંત આવતો નથી.
સમસ્યાનો અંત આવતો નથી.
અને વરી પાછા એક ઓલા હકાભાનો જોક છે ને કે બચ્ચું આવે 5-5 વર્ષે ને વરી પાછો કહીને વહી જાય, આ એના જેવી વાત છે. કારણ કે દર વખતની ચૂંટણીમાં મિત્રો નેતાઓ આવે ને કે ભાઈ અમારા ભેગા હાલજો, અમારા ભેગા હાલજો, અને હાલે પછી વરી પાછી પરિસ્થિતિ જે હતી એને ઊભી થાય છે. અત્યારે આપણે મિત્રો હતા હળવદ તાલુકાના દિઘડિયા ગામે, ત્યાંથી ગામના પાદરમાંથી જે શક્તિ માતાજીના મંદિર પાસેથી જે બ્રાહ્મણી નદી પસાર થાય છે ત્યાં આગળ. તેની સાથે મિત્રો અત્યારે બપોરના 12 વાગ્યા છે. આજે તારીખ થઈ 27/8/2024 અને આજની મિત્રો વાત કરીએ બ્રાહ્મણી 2 ડેમ એટલે કે શક્તિસાગર ડેમના 4 દરવાજા અડધો ફૂટ ખોલવામાં આવ્યા છે. 2060 ક્યુસેક પાણીની આવક છે, તેની સામે એટલી જ આવક છે. અને આ પાણી જે જઈ રહ્યું છે આ બ્રાહ્મણી 1માં એટલે કે હરપાલ સાગર ડેમમાં જઈ રહ્યું છે. અત્યારે હરપાલ સાગર ડેમમાં 31,000 ક્યુસેક જે પાણીની છે મિત્રો એ આવક છે અને બ્રાહ્મણી 1 ડેમ 85% જેટલો ભરાયો છે. એટલે કદાચ હવે જે બ્રાહ્મણી 1 ડેમ છે અને 2-3 વાગે જે છે એ છલકાય એટલે કે એ પણ ઓવરફ્લો થાય એવી હાલ અત્યારે પૂરી શક્યતાઓ છે. પરંતુ ખાસ મિત્રો હતા આપણે દિઘડિયા ગામે રાજકીય જે આગેવાનો છે એ ખરેખર આ ગામના લોકોની સમસ્યાને ધ્યાને લે, કારણ કે આ સમસ્યા માત્ર ખાલી દિઘડિયા ગામ પૂરતી સીમિત નથી. આ ઘણા બધા ગામોને, કારણ કે કેટલાય એવા મિત્રો છે કે એને અહીંયાથી ચોટીલાને બાજુ જવું હોય, થાનને બાજુ જવું હોય તો આ રસ્તાનો ઉપયોગ કરતા હોય છે. પરંતુ આ વરસાદના કારણે અત્યારે પાણી આવી ગયું છે અને પાણી આવી ગયું છે એટલે અહીંયાથી ક્રોસ કરવું પણ મુશ્કેલ છે. એટલે ઘણી વખત ક્યાંય આવી દુર્ઘટના બને, કોઈ તણી જાય ને આવું થાય ને પછી સુફિયાણી વાતો કરતા હોય છે બધા કે પાણી આવ્યું હોય તાણે ન જવું જોઈએ ને ધ્યાન રાખવી જોઈએ ને તકેદારી રાખવી જોઈએ. પરંતુ તમે શું કર્યું? તમને 40 વર્ષથી રજૂઆત કરે છે ને 40 વર્ષની રજૂઆતના અંતે પણ તમે પુલ નથી બનાવી શકતા, તો પછી બધા લોકો તો સમજવાના નથી ને, કોક તો પસાર કરવાનું છે ને, અને પછી આપણે એને ગોતીએ અને પછી આપણને મળે નહીં, પછી આપણે એમ કહીએ કે લોકોની ભૂલ હતી. તો ખરેખર ભૂલ કોની છે? લોકો તો રજૂઆત કરી કરીને થાકી ગયા કે ભાઈ એકાદો તમે પુલ બનાવી દો, બનાવી દો. 2-3 વરાની નથી, 40 વર્ષથી લોકો રજૂઆત કરી રહ્યા છે કે અહીંયા તમે એક પુલ બનાવી દો, પરંતુ હજી બનાવતા નથી. એટલે હવે જોવાનું એ છે કે આ લોકોની રજૂઆતો જે છે એ ક્યારે ધ્યાને લેવાય છે. આભાર મિત્રો.